નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. હજુ વાવણી લાયક વરસાદ માટે કેટલી રાહ જોવી પડશે, આના વિશેની અંબાલાલ પટેલની નવી આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ચોમાસાએ દસ્તક તો આપી, પણ વરસાદ ક્યાંય નથી, માત્ર દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ હજુ ભારે વરસાદ થશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માત્ર છૂટાછવાયા વરસાદની આગાહી છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે દક્ષિણમાં ભારે વરસાદ આવશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેને કારણે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ આવશે. ખાસ કરીને મિત્રો, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આજે ગાજવીજ સાથે હળવા વરસાદની પણ આગાહી છે. બે દિવસ સુધી માછીમારોને પણ વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, એકવીસ તારીખે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે એના વિશે વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, તાપી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં. જ્યારે બાવીસ જૂને વરસાદની આગાહી વિશે વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી છે. જ્યારે ત્રેવીસ જૂનની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં. જ્યારે ચોવીસ જૂનની વાત કરીએ તો અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર છે. તેમણે જણાવ્યા અનુસાર આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. સત્તર થી બાવીસ જૂનમાં રાજ્યમાં સારા વરસાદની આગાહી છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. જ્યારે એકવીસ થી પચીસ જૂન રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બે થી ચાર ઇંચ વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી છે. મિત્રો, ચાલુ વર્ષનું જે ચોમાસું છે તે નિયત સમય કરતા ચાર દિવસ પહેલા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. આઈએમડીના રિપોર્ટ મુજબ અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ ચોમાસાનો ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો છે. ઓગણીસ મેના રોજ અંદમાન નિકોબારમાં નેતૃત્વના ચોમાસાની એન્ટ્રી પણ થઈ હતી. તે બાદ ચોમાસાની જાહેરાત જે એક કે બે જૂનના રોજ થતી હોય છે તેના બદલે ઓગણત્રીસ મેના રોજ કરવામાં આવી હતી. એટલે કે અંદમાન નિકોબાર, કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું. મિત્રો, આજની તારીખે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ચૂક્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ અને ડાંગ સિવાયના અનેક વિસ્તારોમાં કવર કરી લીધું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વેરાવળથી પિસ્તાલીસ કિલોમીટર દક્ષિણની અંદર દરિયાના આ ચોમાસું છે, તેથી તે વેરાવળથી પણ ખૂબ જ નજીક છે. આજે સાંજ સુધીમાં કે મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જુનાગઢ સહિતના વિસ્તારોમાં ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. આમ જોવા જઈએ તો ગુજરાતમાં પણ ચોમાસું પંદર જૂને આવતું હોય છે, પરંતુ આ વર્ષે અગિયાર જૂને જ આવી ગયું છે. ચોમાસાનો ચાર દિવસ પહેલા પ્રવેશ થયો છે. જો કે આ કોઈ નવાઈની વાત નથી. અનેકવાર ભૂતકાળમાં એવું બન્યું છે કે ચોમાસું સમય કરતા વહેલું આવી જાય છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.